અમદાવાદમાં ટેક્સ મુદ્દે મ્યુનિસિપલ કોર્પોરેશને કડક વલણ અપનાવ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા હવે શહેરમાં બાકી ટેક્સ મુદ્દે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમદાવાદના પૂર્વ ઝોન સહિતના વિસ્તારોમાં પાંચસો ને ચોત્રીસ એકમોને સીલ કરીને સિત્યોતેર લાખથી વધુની રિકવરી કરવામાં આવી. તો આ તરફ પ્રોપર્ટી ટેક્સ વિભાગ દ્વારા નળ અને ગટરના કનેક્શન કાપવામાં આવ્યા છે. અમદાવાદમાં સાત ઝોનમાં કુલ બે હજાર નવસો પચાસ એકમો સીલ કરી સાત ઝોનમાંથી કુલ પાંચ પોઈન્ટ એક્યાસી કરોડનો ટેક્સ વસૂલ કરવામાં આવ્યો છે. આ તરફ ચોકડિયા મહાદેવ વિસ્તારમાં સીલ કરેલ મિલકત માલિકે સીલ તોડતા પોલીસ ફરિયાદની ચીમકી અપાઈ છે. આ સાથે જો ટેક્સ નહીં ભરે તો પોલીસ ફરિયાદ કરવામાં આવશે. મહત્વનું છે કે અત્યાર સુધીમાં અમદાવાદ શહેરના સાત ઝોનમાંથી કુલ પાંચસો એક્યાસી કરોડનો ટેક્સ વસૂલ કરવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.